એક બી ભાજપનો લુખ્ખો અહીંયા આગળ પગ ના મૂકતા, નહીં તો તમારા ટાટિયા તોડી નાખીશું. બરાબર? જે બી હોય, જે બી લુખ્ખો, જે બી પદવી ઉપર બેઠો હોય, સહેજ બી સહાય આપીને અહીંયા કોઈ આવતા નહીં, ને તમારા ટાટિયા તોડીને નવરા કરી નાખીશું.
આ ગુસ્સો નથી, આ તો પ્રેમ છે. ભાજપના જેટલા પણ પ્રતિનિધિ ચૂંટાઈને ગયા છે તેમના માટેનો આ પ્રેમ છે. આ લોકો જરા પણ ગુસ્સે નથી, ફક્ત અને ફક્ત ગુસ્સાના માધ્યમથી પ્રેમ દર્શાવે છે કે Vadodara માં પાણી આવ્યું, કંઈ વાંધો નહીં, અમને પીવા માટે પાણી નથી, કંઈ વાંધો નહીં, ચલાવી લઈશું, પરંતુ તમે અમારી માટે અત્યારે તો મેદાનમાં આવ્યા છો, સારી વાત છે, અમે બધા બહુ ખુશ છીએ, જરા પણ અમને તમારા માટે ગુસ્સો નથી, આ અમારી તમારા માટેની લાગણી છે, પરંતુ દર્શાવવાની રીત અમારી અલગ છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આ વાત એટલા માટે કહેવી પડે છે કે Vadodara ની અંદર અત્યારે જે રીતે આપણે કુદરતી કહેર જોયો, સર્વત્ર પાણી જ પાણી જોયું અને બધી જ સોસાયટી હોય, બધા જ ઘરોમાં પાણી હતું. લોકો માટે ખાવાના જે ફાફા હતા, પીવા માટે પાણી નહોતું અને લોકો ગુસ્સે ના થાય તો શું થાય? જેટલા પણ ભાજપના પ્રતિનિધિ આવ્યા, જેટલા પણ મદદ કરવા માટે આવ્યા, બધા માટે વડોદરાવાસીઓએ ગુસ્સો બતાવ્યો. એટલો બધો રોષ હતો કે જે પણ પ્રતિનિધિ આવે તેમને હાંકી કાઢવામાં આવે અને કહી દેવામાં આવે કે અમારી સોસાયટીમાં તમે પ્રવેશ કરતા નહીં, મત માંગવા આવો છો ત્યારે હાથ જોડીને આવો છો, જરૂર પડીએ ત્યારે ક્યાં જાઓ છો? જ્યારે Vadodara ની અંદર પાણી આવ્યું ત્યારે કોઈ જ જાતનું અમને એલર્ટ આપવામાં નહોતું આવ્યું અને પાણી છોડી દેવામાં આવ્યું. અચાનક આખા ઘરો પાણીથી ડૂબી ગયા અને તેમ છતાં અમે ક્યાં જઈએ? અને પછી જ્યારે પાણી ઓસરે છે ત્યારે તમે બધા આવો છો, અમારી મુલાકાત લેવા આવો છો, અમને રાશન કીટ આપવા માટે આવો છો, પણ જરૂર છે ત્યારે તમે નથી આવતા. એટલે મારો આ રોષ તો રહેવાનો છે. પણ જે આ ગુસ્સેવાળી વાત જે મેં તમને કરી છે એ એટલા માટે કારણ કે Harsh Sanghavi સાહેબ એવું કહી રહ્યા છે કે આ વડોદરાવાસીઓનો ગુસ્સો નથી, જેમને આપણે પ્રેમ કરતા હોઈએ છીએ તેમના માટે તો આપણે જ્યારે ગુસ્સો કરીએ છીએ તો ગુસ્સો કહેવાતો જ નથી. એટલે આ જે લોકો ગુસ્સે થઈ રહ્યા છે એ અમારા માટેની લાગણી છે, પ્રતિનિધિ માટેની લાગણી છે. પણ હવે આપણે બધાએ જોયું છે કે વડોદરાવાસી અત્યારે ગુસ્સે છે અને તેમ છતાં Harsh Sanghavi પાછી વાળવાની પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ સાહેબ એ નથી જાણતા કે હવે આ વડોદરાવાસી જાણી ગયા છે, જાગી ગયા છે કે તમારા પ્રતિનિધિઓ કેટલું કામ કરે છે. અને એમની પહેલા ખાસ વાત એ છે કે બધી જ સોસાયટીની અંદર અત્યારે એક જ બોર્ડ મારવામાં આવ્યો છે અને લખવામાં આવ્યું છે કે આ સોસાયટીમાં કોઈ પણ રાજકીય પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓએ પ્રવેશ કરવો નહીં, હુકમથી. આ અત્યારે આપણે પુરુષોત્તમનગર સોસાયટીની વાત કરી રહ્યા છીએ, અકોટામાં આવેલી છે. સોસાયટીની અંદર કોઈ પણ રાજકીય નેતાએ પ્રવેશ કરવાનો નથી, કોઈ પણ અમને કોઈ પણ વાત કરવા માટે નહીં આવે, કોઈ અમને રાશન કીટ આપવા માટે નહીં આવે, અમારી સાથે વાત કરવા માટે નહીં આવે. એટલો આ બધા જ જે વડોદરાવાસીઓ છે તેમાં ગુસ્સો ભરાયેલો છે.
એક સોસાયટી નહીં, આવી Vadodara ની આખી આખી સોસાયટીની અંદર આ જ વાત થઈ રહી છે કે કોઈ પણ રાજકારણીને અમે અમારી સોસાયટીમાં પ્રવેશવા દેવા નથી માંગતા. હુકમથી કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પાર્ટીના નેતા, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પછી કોઈ પણ હોય, કોઈ પણ અમારા ઉપર દયા ખાવા ન આવતા, તમારા બધાના જ પાપે અત્યારે અમે આ ભોગવી રહ્યા છીએ. કોઈ પણ સોસાયટીની અંદર કોઈ પગ મૂકવાનો નથી. અને પાછા હર્ષ સાહેબ તો એવું કહે છે કે આ કોઈ ગુસ્સો નથી, આ તો અમારા માટેની લાગણી છે. પણ સાહેબ, તમે ક્યાં જાઓ? તમારે પાછું તો વાળવું જ પડશે, કારણ કે આ વડોદરાવાસીઓ તમારા પ્રતિનિધિઓને નહીતર જીવવા નહીં દે, એટલા હેરાન કરશે. કારણ કે કોઈ એક વખત પણ જો મુલાકાત લેવા માટે આવ્યું તો એમને એટલા ખખડાવી નાખવામાં આવ્યા કે તેમને ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું. એટલા એક નેતાની વાત નથી, અનેક નેતા છે, મેયર હોય, કોર્પોરેટર હોય, ભાજપના કોઈ પણ નેતા હોય, ગમે ત્યારે જ્યારે તેઓ વડોદરાવાસીઓની મુલાકાત લેવા માટે ગયા અને આ તમામ Vadodara ની જનતાએ તેમને ભગાડી મૂક્યા છે. એટલો રોષ છે. જ્યારે એટલી ગુહાર લગાવી હતી જ્યારે મદદની, ત્યારે આ કોઈ જ સામે નહોતું આવ્યું. Vadodara નો આપણે એક વિડીયો જોયો હતો. Harsh Sanghavi સાહેબ, તમારા જ નેતાઓ આજે બધા કોર્પોરેટર, જે મેયર છે અને એમની સાથે મનસુખ માંડવિયા પણ દિલ્હીથી આવ્યા હતા, એ બધા પણ ડમ્ફર પર બેસી અને વડોદરાવાસીઓની જાણે આમ નિરીક્ષણ કરતા હોય તે કરવા માટે આવ્યા હતા. કોઈ વ્યક્તિએ નીચે ઉતરી પગ ભીના કર્યા લોકોની પાસે નથી ગયા કે નથી કોઈ લોકોની તેમણે દરકાર લીધી. એટલે આ લોકો ગુસ્સે તો થવાના છે, તમારે ગુસ્સો સહન પણ કરવાનો છે. તમે ગમે એટલી સહાય આપો, ગમે એટલી પ્રેસ કોન્ફરન્સ કરો, ગમે એટલા Vadodara ના ધક્કા ખાઓ, પણ છેલ્લે તો તમારે અહીંયાથી ગુસ્સો જ જોવા મળવાનો છે અને એ પણ તમારે સહન કરવો જ પડશે. પછી ભલે તમે એમ કહો કે આ અમારી લાગણી છે, અમારા પ્રત્યેની લાગણી છે. આપણે પહેલા Harsh Sanghavi સાહેબને સાંભળી લઈએ, જે કહી રહ્યા છે કે પ્રતિનિધિઓ ઉપર લોકો ગુસ્સે થાય છે તો અમારા માટેની લાગણી છે, કોઈ ગુસ્સો નથી.
લોકોને તકલીફ વેઠવી પડી. આ અતિ ભારે વરસાદના કારણે Vadodara માં ખૂબ ગંભીર પરિસ્થિતિ ઊભી. આ એ જ લોકો છે જેમને તકલીફોનો સામનો કરવો અને કોઈ વ્યક્તિ જેની ઉપર લાગણી હોય, જેની ઉપર શ્રદ્ધા હોય, જેની ઉપર વિશ્વાસ હોય, એની ઉપર જ ગુસ્સો ઠાલવી શકે સાહેબ. એ એની ફરિયાદ એને જ કહી શકે. આ કોઈ બી વિષય મેં પહેલા દિવસથી, આપ સૌ લોકો સાક્ષી છો, હું પોતે બી જતો હતો. કોઈ વ્યક્તિ એની તકલીફ ઠાલવે, એને ગુસ્સો કે આક્રોશ તમે માત્ર એને નેગેટિવ વેમાં આક્રોશ ના ગણી શકો. એ એની તકલીફ છે ને એની તકલીફ નિકાલવા માટે જ આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે રહેશે. અને મને વિશ્વાસ છે કે સૌ લોકો Vadodara ના ખૂને ખૂને સુધી
તમે પણ સાંભળ્યું, Harsh Sanghavi સાહેબ તો મોટે મોટેથી કહી રહ્યા છે કે આ લાગણી છે અમારા માટેની. આવી લાગણી ના હોય, આ લોકો ગુસ્સે છે. જો તમે આમને બીજી રીતે જોઈ રહ્યા છો તો તમે પણ એક વખત આંખ ખોલીને જોઈ લો, આ લોકો તમારાથી, તમારા ચૂંટેલા પ્રતિનિધિઓથી, બધાથી ગુસ્સે છે. કારણ કે Vadodara ની અંદર હર વખત એક જ પરિસ્થિતિ આવે છે, તેમ છતાં તમે ક્યારે ધ્યાન નથી આપતા. વરસાદ આવે, પાણી ભરાય, પાણી ઉતરી જાય ને પછી તમે આવો સહાય આપવા માટે, રાશન કીટ આપવા માટે, મદદ માટે. પણ પછી શું કામનું? જ્યારે જરૂર છે, જ્યારે એલર્ટ કરવાના હોય છે ત્યારે તમે પણ તમારી એસી ચેમ્બરમાં હોવ છો. આ લોકો તો રાત્રે સૂતા હોય છે ને અચાનક સવારે ઉઠે તો આખું ઘર પાણી પાણીથી હોય છે. પણ એકવાર તો આ લોકોની સામે જોઈ લો, એકવારની પરિસ્થિતિ હોય તો સમજીએ. દર વર્ષે અને વર્ષની અંદર જેટલી પણ વખત Vadodara ની અંદર પૂર આવે છે ત્યારે દર વખતે આવી પરિસ્થિતિ આવે છે. એક વખતની પરિસ્થિતિની વાત નથી આ, હર વખતે Vadodara વાસીઓએ આ સહન કરવાનો વારો આવે છે. પણ તમે તો બધા ધ્યાન બેરા છો, તમારે કંઈ ધ્યાને લેવું જ નથી. જ્યારે બધું પૂરું થઈ જાય પછી તમે આટા ફેરા મારવા આવો, સફાઈ કર્મચારીને મોકલવામાં આવો અને એમાં પણ કેટલી તમે રમત રમો છો. તમારી જે ઘટના હતી કે Vadodara ના સફાઈ કર્મચારીઓને કહેવામાં આવ્યું કે તમે સફાઈ કરી જાઓ અને લોકોને એવું કહેવામાં આવ્યું હતું કે તમારા વિસ્તારોની સફાઈ કરવા માટે અમે અમદાવાદથી કર્મચારી બોલાવ્યા છે. Vadodara ના લોકો કોટી પહેરાવી દીધી એએમસીની, એટલે કે તમે લોકોને ઉલ્લુ બનાવવા માંગો છો, નહીં ખબર પડતી હોય કોઈને. અને તેમ છતાં તમે મોટી મોટી વાતો કરીને જાઓ કે આ બધા મારા લોકો છે, અમારા પ્રત્યે લાગણી છે. કોઈ જ લાગણી નથી, ગુસ્સો છે અને એ જ રહેવાનો છે જ્યાં સુધી તમે આ પરિસ્થિતિમાંથી લોકોને સાવ બહાર નહીં કાઢો ત્યાં સુધી. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.